ધર્મ મોટું કે કર્મ મોટું? તમે શું કહેશો? ધર્મ મોટું કે કર્મ મોટું? કર્મ. પણ જ્યાં સુધી કર્મ ધર્મની સાથે ન જોડાય ત્યાં સુધી એ કર્મની વ્યાખ્યા નિરર્થક છે. એક ભાઈએ એમ કીધું કે હવે તો હું ભગવાનની પૂજા બંધ કરી દીધી. કેમ? કે મેં જાણી લીધું બધું. તો જાણી લીધા પછી બંધ કરી, એટલે જાણ્યું પછી બંધ કરી એનો મતલબ ત્યાં સુધી તે જાણી લીધું એમ. એટલે કર્મને ધર્મની સાથે જોડવું, પછી તમારું કર્મ કરવું. નિર્મલ મનસો મોહી મન પાવા, મોહી કપટ છલ ચિર. કર્મ કરતે કર્યા કરે કર્યા કરે, ધર્મની વ્યાખ્યા જ ન સમજો તમે, ધર્મની વ્યાખ્યા જ ન સમજો. એટલે ભગવાન તો કે નિર્મલ, એ ગંગા જેવું સ્વચ્છ પવિત્ર થઈને તમારે ભગવાન જોડે જવું જોઈએ. જરા પણ અંદર કપટ ઈર્ષા નહીં, તો તને તમારી પૂજા ક્યારે સ્વીકાર કરે જ નહીં ભગવાન. ને ભગવાન તો જે જે ભક્તોની આરાધના સ્વીકાર કરી છે એ બધા જ ભક્તો એ નિર્મલ ભાવ, જે નરસિંહ મહેતા હોય કે જે સુરદાસ હોય. તો કર્મને ધર્મની સાથે જોડીને પછી કર્મ કરો તો તમારું કર્મ સારું ગણાય. એટલે ભગવાન ભગવદ્ ગીતામાં પ્રમાણ આપે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. એ ભગવાન સ્વયં બોલે, પણ અર્જુન કર્મ કર, પણ તું મારામાં આશ્રિત રહીને પછી કર. એમને એમ તો યુદ્ધ કરીશ મારા વગર તો કદાચ હારી જઈશ, પણ વિશ્વાસ તો તને મારામાં રાખવો જ પડશે. એટલે છેલ્લું પછી ભગવદ્ ગીતાનો અંતિમ શ્લોક બતાવે, યત્ર ધર્મ તત્ર જય યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનો તત્ર શ્રીર વિજયોર્ભૂતિ. તો તમારી વિજય થશે. ખાલી કર્મ કરે જાઓ, કર્મ કરે જાઓ તો એ કર્મનું ફલ ના મળે. એટલે ધર્મની સાથે જોડીને એ કર્મ તમારે કરવાનો, તો કર્મ અને ધર્મ બંને સાથે જોડાઈ જાય. દાન આપવું છે, પણ દાન પહેલાં તમારી જોડે પાસે તો ધન હોવું જોઈએ ને, તો દાન તમે કરી શકો. તે પહેલાં તમારી જોડે દાન એ ધન હોવું જોઈએ, પછી તમે દાનનો એ અર્થ સમજી શકો. દાનનો અર્થ ક્યારે સમજાય? જ્યારે તમારી પાસે દાન આપવા માટે ધન હોય ત્યારે તમને સમજાય કે દાન આપણને આપવાનું છે. એ જ વ્યક્તિ આપી શકે. અને ભગવાનનું અર્ચન દેવગણા અર્ચિત લિંગમ, એમ કે આપણે નહીં, આ જે દેવો છે નિરંતર ભગવાનની સેવામાં છે, શિવની સેવામાં. શ્રાવણ મહિનામાં આપણે બધા એકલા જ નથી બેઠા અત્યારે, આ દેવગણો પણ અત્યારે ભગવાનની શિવગણની સેવા કરે છે.